જય માતાજી બધાને બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો જો સવારનો નાસ્તો આપણે કરવા બેઠા છીએ, તમને બધાને ખબર જ હશે. તો જો પહેલાં તો મસ્ત મજાની ગરમા ગરમ કડક ને મીઠી સરસ મજાની એલચીવાળી ચા બનાવી લીધી છે અને બાજુમાં છે મસ્ત મજાના મેથીના થેપલા. તો હાલો બધાએ નાસ્તો કરવા અને ચા પાણી પીવા અમારા ઘરે. તો આપણે જો નાસ્તા પાણી કરીને ઘરનું તમામ કામ પતાવી દીધું અને હવે પતાવવાનું છે કાંધું. તો આ કાંદું સાફ કરવાનું છે. તો જો અમે બે જણા બે ગયા છીએ, દસ વાગ્યા, દસ ને પણ નવ વાગ્યા બે ગયા છીએ સાફ કરવા અને થોડીક જ વારમાં વાગી ગયા દસ. તો પછી પાછી થોડીક ભૂખ લાગી ગઈ તો કીધું નાસ્તામાં શું લેવું, તો વિચાર આવ્યો તો રાહુલ કે હાલો મસ્ત મજાના ટમેટાં પડ્યા છે ફ્રીજમાં, તો સરસ મજાની આપણે ડીશ બનાવી લઈ. તો જો રાહુલ થોડીક જ વારમાં મસ્ત મજાની ડીશ બનાવીને લાવ્યા અને આપણે જો બે જણાએ મસ્ત ટમેટાં સુધારી અને ઉપર થોડુંક મીઠું નાખીને ખાવાનું ચાલુ કરી દીધું. અને એટલી વારમાં થઈ ગયા બપોર. તો બપોરે કંઈક રાંધવું પડશે. તો જો મસ્ત મજાની કઢી બનાવી છે અને બહુ મસ્ત કઢી બની છે. તમારે કોઈને ખાવી હોય તો આવજો. અને મને તો પછી ચાખવાનું મન થઈ ગયું, મેં કીધું હું ચાખી લઉં કેવી બની છે કઢી. તો જો આપણે જોઈએ છીએ કે સ્વાદ કેવો છે, સુગંધ તો બહુ મસ્ત આવશે પણ નહીં, બહુ મસ્ત કઢી બની છે. જો તમારે પણ ખાવી હોય તો પધારો મારા ઘરે, બહુ મસ્ત કઢી બની છે. અને આજે બપોરામાં કાંઈ હતું નહીં કે શું બનાવવું, તો મેં વિચાર કર્યો કે હાલો ને કઢીની ખીચડી મસ્ત બનાવી લો. તો જો કુકરમાં મસ્ત ખીચડી બનાવી લીધી અને આપણે તપેલીમાં છે સરસ મજાની કઢી. તો અને બાજુમાં પાછા આપણે તળી લીધા ભૂંગળા, કેમ કે ભૂંગળા વગર મજા આવે નહીં, મને બહુ ભાવે ભૂંગળા, તો તળી લીધા. તમારે ખાવા હોય તો આવી જાઓ. અને પછી જો બધું તૈયાર થઈ ગયું છે, હવે જમવામાં શું વાર છે, તો કીધું હાલો બેસી જઈએ ફટાફટ જમવા. તો જમવા બેસી ગયા અને પહેલાં તો લઈ લઈએ આપણે ઠામ પીરસી લઈએ અને પહેલાં તો લઈ લીધી સરસ મજાની ગરમ ગરમ ખીચડી. અને ઠામ પીરસવા મળી બે જ પીરસવાના છે, કેમ કે કામ્યાબેન ને હેમાંશીબેન બે બેનો ગયા છે મામાના ઘરે, એટલે બે ઠામ પીરસી લીધા છે. અને સરસ મજાની ગરમા ગરમ કઢી આપણે નાખી દઈએ ખીચડી ઉપર. અને ભૂખ પણ બહુ લાગી ગઈ છે, તો હાલો હવે કાંઈ વાર નથી લગાડવી અને ખાવાનું કરી દઈએ ચાલુ. તો રાહુલે તો ઉપાડી કઢી અને ખીચડી અને કે નહીં મસ્ત બની છે, તો મેં કીધું ચાખવા દો કેવી બની છે, પણ બહુ મસ્ત બની છે. તમારે પણ ટેસ્ટ કરવી હોય તો આવી જજો. અને જમી અને આપણે નીકળી ગયા વાડીએ. યુગ કે મારે એવું છે, કીધું હાલ બે જા. અને પછી આપણે પહોંચી ગયા એટલી વારમાં વાડીએ. અને વાડીએ જોયું તો રાહુલ તો ફટાફટ વીણવા જ મીણ્યા, કેમ કે માંડવી બહુ પડી હતી. એટલે આપણે જોયું પહેલાં શર્ટને એવું પહેર્યું, મારે થોડીક વાર લાગે, અને પછી આપણે વીણવાનું ચાલુ કરી દીધું. પણ જો એની મોર આપણે <laughs> સા લઈ લીધા છે અને વીણવાનું કરી દીધું ચાલુ. જો તમને દેખાતી હશે માંડવી, આમાં વરસાદ ઉપર પડ્યો એટલે એકદમ ચોખ્ખી માંડવી થઈ ગઈ છે. અને આપણે જો માંડવી પહેલાં લેવાઈ ગઈ હતી વળી, તે વાંધો ન થયો.
હાલો આપણે આવ્યા છીએ વાડીએ અને આજનું વાતાવરણ જો, આજ રાતે વરસાદ આવશે નક્કી. વાતાવરણ જ એવું છે એકદમ આમ અંધારો ન હોય વરસાદ એવું છે વાતાવરણ જો. અને આપણે જો માંડવી વીણવી છે, આ સાઈડ બધી માંડવી વીણાઈ ગઈ છે. જો આમાં નહીં દાણા દેખાતા હોય ને, આ બાજુ દેખાય છે. જો આ સફેદ સફેદ જે દેખાય એ માંડવીના દાણા છે. વરસાદના કારણે એકદમ ચોખ્ખી માંડવી થઈ ગઈ છે એટલે દેખાય છે.
અને આ બાજુ અમારા શેઠ માંડવી વીણવાનું ચાલુ છે. કેટલીક વીણવી છે? આન લગન પોણા સે થયા છે. ઘડીક વીણવી અને જાય પછી ઘરે. અને વરસાદ હજી આવશે જો. શું કે છે વરસાદ
વરસાદ આવવાનો જ રાતે.
આવવાનો છે પાકું હે ને?
એવું લાગે.
હા, આમ એકદમ વાતાવરણ જ એવું છે કે વરસાદ આવશે એકદમ. જો વાતાવરણ કેવું છે અને પવન છે અને એકદમ અંધારો ને વરસાદ એવું છે જો. તો હાલો હવે ઘડીક માંડી વીણી અને પછી જઈ ઘરે.
અને જો આપણે બપોર પછી ત્રણ વાગ્યા પછી આવ્યા હતા ને તો એક ઠેલી માંડવી વીણી લીધી છે બે જણાએ થઈ, કેમ કે માંડવી જેટલી પડી હતી એટલે એક ઠેલી માંડવી વીણાઈ ગઈ અને આપણે જઈએ ઘરે હવે.
હાલો આપણે હવે જઈ ઘરે. ઘરે હાલો.
અને ઘર તરફ નીકળ્યા હતા તો થઈ ગયું અંધારું અને ટ્રાફિક એ બહુ હતી. જો ટ્રાફિક બહુ છે અને આજે તો પાછું બુધવાર, મેં કીધું કેમ આજ બુધવારી ભરાણી છે એટલે ટ્રાફિક હશે, હું તો એવું વિચારતી હતી, પણ એવું કંઈ હતું નહીં, કેમ કે આજ સાંજ પડી ગઈ એટલે બધા ઘરે આવતા હોય ને જતા હોય ને એવું બધું હોય, એટલે ટ્રાફિક બહુ હતું અમારે.
ટ્રાફિક
અને ઘરે આવીને જો પહેલાં બહુ ભૂખ લાગી ગઈ તો આપણે મંગાવી લીધી પાણીપુરી, અને યુગભાઈ અને હેતુભાઈ બે આવી ગયા પાણીપુરી ખાવા.
હે
અને હાલો તમારે પણ ખાવી હોય તો, કેમ કે અમારી બાબરાની પાણીપુરીમાં કાંઈ ન ઘટે, બહુ મસ્ત છે.
હાલો કે ચાલુ તો કરો.
અને બધાની પહેલાં જો રાહુલે પાણીપુરી ખાવાનું કર્યું ચાલુ, તો એ તો કે બહુ મસ્ત છે, હવે કરો બધાય ચાલુ ખાવાનું. તો આ બાજુ યુગભાઈએ ચાલુ કર્યું, આ બાજુ હેતુભાઈએ ચાલુ કર્યું અને પછી બધાની પાછળ મારો વારો આવ્યો. તો મેં કીધું હાલો હું એકાદી પૂરી ખાઉં. મંગાવી હતી મેં જ, વેન મેં જ કર્યું હતું કે મારે પાણીપુરી ખાવી છે, તો લઈ આવી દીધી. તો હાલો મળીએ એક નેક્સ્ટ.